યાત્રાધામ અંબાજી આજે સંપૂર્ણ બંધ રહ્યું. બનાસકાંઠા જિલ્લામાં આવેલા અંબાજીમાં તોફાન કરતા અસામાજિક તત્વોના વિરોધમાં અંબાજીના નાગરિકોએ સંપૂર્ણપણે બંધ પાળ્યું હતું. છેલ્લા કેટલાક સમયથી અંબાજીમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેવું જણાઈ આવે છે, ત્યારે અસામાજિક પ્રવૃત્તિઓ વધી ગઈ હતી, જેમાં કેટલાક અસામાજિક લુખ્ખા તત્વો અંબાજીના બજારોમાં વેપારીઓને પરેશાન કરતા હતા. તેમજ બાઇક ઉપર આવીને મોબાઈલ ઝૂંટવી જવા, બાઇકની ચોરી કરવી, હાઈવે રોડ ઉપર લોકોના સાથે મારપીટ કરવી જેવા બનાવો સતત વધી રહ્યા હતા. તેમજ બે દિવસ અગાઉ અંબાજીના બજારમાં એક મેડિકલ સ્ટોર ઉપર આવા તત્વો દ્વારા સામાન્ય બાબતમાં ઝઘડો કરીને પથ્થરબાજી પણ કરવામાં આવી હતી. ત્યારે આ બધી ઘટનાઓના વિરોધને લઈને અંબાજી ગામના લોકો દ્વારા બંધ પાડીને અને પોલીસને આવેદનપત્ર આપ્યું હતું અને આવી ઘટનાઓ પર તુરંત જ અંકુશ લાવવા માટે અને કાયદો અને વ્યવસ્થાની સારી રીતે જાળવણી થાય તે માટેની માંગ કરી હતી. ત્યારે આ બંધમાં અંબાજીના તમામ નાગરિકો સાથે વેપારીઓએ પણ સ્વયંભૂ રીતે જોડાયા હતા અને અંબાજી આખું જડબે સલાક બંધ જોવા મળ્યું હતું. ત્યારે ઉલ્લેખનીય છે કે આજરોજ જિલ્લા કલેક્ટર અને જિલ્લા એસપી ભાદરવી મેળાને અનુલક્ષીને મિટિંગ હોવાથી અંબાજીમાં હાજર રહેવાના હોય, ત્યારે અંબાજી પોલીસે બજાર બંધ ન રહે તેવા પૂરા પ્રયત્નો કર્યા હતા. ત્યારે વેપારીઓને પણ આશ્વાસન આપ્યું હતું કે તથા વેપારીઓને પણ સમજાવટ કરતા જોવા મળ્યા હતા, પરંતુ વેપારીઓએ એકતા જાળવીને સજ્જડ બંધ પાડ્યું હતું.